ને દ્વાર, વિનંતી કરું વારંવાર, પ્રભુ હવે ઉઘાડો ને દ્વાર. વિનંતી કરી ઈસરદાન ગઢવીએ. તો ભગવાનને કીધું કે ભાઈ, હું પદયાત્રા રાજસ્થાનથી કરીને અહીં તમારે દર્શનની અભિલાષા છે, મારે તમારી પાસે કાંઈ જોતું નથી, મારે ખાલી દર્શનની અભિલાષા છે, હું દર્શન કરવા માટે જ આવ્યો છું.
બરોબર.
એના પછી ભગવાને વિનંતી સાંભળી અને મંદિરના દ્વાર ખુલી ગયા અને દર્શન આપ્યા દ્વારકાધીશે ઈસરદાન ગઢવીને. ઈસરાસો પરમેશ્વરા, એ ઈસરદાન. ઈસરાસો પરમેશ્વરા, પરમેશ્વરા કહેવાય ગયો એ ઈસરદાન ગઢવી. પછી વિનંતી એની ભગવાને સાંભળી અને ભગવાને એને દ્વાર ખોલી અને દર્શન દીધા સાક્ષાત. ઈસરાસો પરમેશ્વરા, ઈસરદાન ગઢવી. અને વિનંતીઓ જ કરી છે ભક્તોએ. દાસી જીવન સાહેબે વિનંતી કરી, પછી એને સંદેશો મોકલ્યો, સાયાજીને કહેજો રે એટલી એ મારી વિનંતી, એ જઈને દેજો એટલો મારો સંદેશ. સાયાજીને કહેજો રે એટલી એ મારી વિનંતી, દાસી હું તમારી રે. દાસી ભાવે ભક્તિ કરી ગયા. મીરા રાધાજીનો અવતાર હતા દાસી જીવન સાહેબ, દાસી ભાવે ભક્તિ કરી ગયા. દાસી હું તમારી રે એ દર્શન કાજે દુબળી, એ દાસીને તમે દર્શન દ્યો ને હવે. સાયાજીને કહેજો રે એટલી મારી વિનંતી, જઈને દેજો એટલો એ મારો સંદેશ. સાયાજીને કહેજો રે એટલી મારી વિનંતી. પિયુજીને મળવા રે એ હાલો સખી સૂનમાં, પિયુજીને મળવા રે એ હાલો સખી સોનમાં, સર્વે સાહેલી પહેરી લેજો ભગવો ભેખ, સાયાજીને કહેજો રે એટલી એ મારી વિનતી, જઈને દેજો એટલો મારો સંદેશ, સાયાજીને કહેજો રે એટલી મારી વિનતી. જીવણ સાહેબ દાસી ભાવે ભક્તિ કરતા ત્યારે એક ઠેકાણે ભજનનો પ્રોગ્રામ હતો, જ્યાં જીવણ સાહેબનો ભજનનો પ્રોગ્રામ, એટલે જીવણ સાહેબ ભજનમાં ગયા. એટલે જીવણ સાહેબ ઠાઠ મઠારો બહુ કરતા, પોતે આમ શોખીન, ઘોડી આન તે પાઘડીને બધું આમ આ એવું ઠાઠ ખૂબ કરતા. એટલે એ ભજનમાં ગયા જીવણ સાહેબ, એક ભજન બોલ્યા, દાસીને તેડી જાજો એ તમારા દેશમાં, એ દાસીને તેડી જાજો તમારા દેશમાં. ભજન ગાયું તો એક જણો બેઠો તો એ કે આ ભક્તિ એટલી બધી ભજન આવા ગાય, ઠાઠ ઠઠારો તો બહુ કર્યો છે. એમ સાંભળ્યું જીવણ સાહેબે. બીજી વાર કીધું કે ઠઠારો તો જોવે કે ભજન કરે છે, પણ પછી જીવણ સાહેબ ભજન પૂરું કરીને બોલ્યા કે આ બેન બેઠા છે દીકરી, એ કોણ? એ કે એને ઠઠારો એ કે કેટલો કર્યો હતો જુઓ. એ કે એ તો અમારા નગરના શેઠ અને એના ઘરેથી શેઠાણી છે, એને તો ઠઠારો હોય ને. તો એ કે એ તો તારા નગરના શેઠની શેઠાણી છે, પણ હું આ જગતના શેઠની શેઠાણી છું, એટલે મારે ઠઠારો તો હોય જ ને, કેમ ન હોય. એ દાસી જીવન, દાસી જીવન વંશી દાપડા બાપુ.
દાસી જીવન,
16 ગુરુ કર્યા. કેટલા? જીવણ સાહેબે. અને 17માં ગુરુ જ્યારે એને મળ્યા કે ભીમ ભેટાને મારી ભ્રમણા ભાંગી, હરદમ હાલે હજુર. એ ભીમ સાહેબ એને ગુરુ મળ્યા ને ત્યારે એની ભ્રમણા ભાંગી ગઈ.
બરોબર.
17માં ગુરુ એ ભીમ સાહેબ.
હમ.
સતનામ સાહેબ.
હમણાં ભાંગી. આશા ગુરુ મેળવાની.